અમે ખાઈ પીને, નહીં ધોઈને, ફ્રેશ થઈને પાછા રિસોર્ટમાં આવી ગયા છે અને ફોટા પડાવવા માટે આવી ગયા છે. તો અત્યારે વિથ ફેમિલી અમે બધા ફોટા પડાવી રહ્યા છે, તો જોઈ શકો છો.
અને આ છે જો સેન્ટોસા રિસોર્ટ.
પેલી બેન બોલો, અહીંયા ફોટા હારા આવશે જો.
અહીં ક્યાં ગયા?
મસ્ત વ્યૂ છે.
જો, સનસેટની સાથે અહીંયા ફોટો સેશન ચાલુ થઈ ગયું છે. આ છે સેન્ટોસા રિઝોર્ટ. અહીંયા બધા ફોટો પડાવે છે. તો અહીંયા આ લોકોની રીલ્સ ચાલી રહી છે ને અમે લોકો વે બેક રિઝોર્ટમાં જઈ રહ્યા છે. અમે હતા તો રિઝોર્ટમાં, પણ અમે ના ફાર્મમાં આવ્યા હતા જોવા માટે.
જો, અત્યારે બધા અમે ફોટો પડાવીએ છીએ અને બધાને તરસ લાગી, પાણી પીવે છે.
તો બી પાણી ઠંડુ નથી.
તમે બી આવજો ક્યારેક પુણે અને એન્જોય કરજો.
સેન્ટોસા જરૂરથી એક વખત આવજો, મુલાકાત લેજો. સારામાં સારી જગ્યા છે, વોટર પાર્ક છે, ફેમિલીને મજા આવશે, છોકરાઓને મજા આવશે. સેન્ટોસા.
બહુ મસ્ત છે અહીંયાના.
અને વોટર પાર્કમાં બહુ મજા.
બી જગ્યા બહુ મસ્ત છે અહીંયા, બહુ જ મજા આવશે તમે લોકોને. આવજો એકવાર.
તો વિદિશા, તને કેવી મજા આવી અહીંયા?
મને તો અહીંયા બહુ જ મજા આવી, ખાસ કરીને વોટર પાર્કમાં અને રૂમમાં.
અને ખાવામાં તો બહુ જ મજા આવી.
તને નન્નુ?
કેમ કે વિધિને છે ને બહુ સ્પેશિયલ રૂમ મળ્યો છે.
અંજલિ, તને?
મને બહુ જ મજા આવી રહી છે અહીંયા. મારા ફ્રેન્ડ્સ બી છે અને ફેમિલી બી છે સાથે.
તો ફેમિલી અને ફ્રેન્ડ સાથે બહુ મજા કરો કા?
મતલબ હરિયાળી છે એટલે મને બહુ જ ગમ્યું. મેન અહીંયા ઠંડક છે ને એસી ની સુવિધા સારી છે એટલે બહુ જ ગમ્યું.
હા, ગરમી નહીં લાગતી હે ને?
બિલકુલ નથી.
વિથ ફેમિલીને જોડે આવ્યો, ફેમિલી આનંદ કર્યો, એનાથી વધારે શું જોઈએ મારે? બસ આ જ છે.
પપ્પુભાઈ, તમને?
એન્જોય જલસા વિથ સેન્ટોસા.
યે.
જો, આ છે સેન્ટોસા વોટર પાર્ક. અહીંયાથી જવાનું છે સેન્ટોસા વોટર પાર્કમાં. અને અહીંયા છે સેન્ટોસા. અને આ બધા બેસી ગયા અહીંયા, થાકી ગયા તો બધા ફોટો પડાવે છે.
વર્ષા, આમ ચલીએ હવે ગાર્ડનમાં.
ચલો ચલો.
બીજો બ્લોગ બનાવવા.
તો વોટર પાર્કમાં બહુ એન્જોય કર્યું અને આવી ગઈ, કારણ કે ફૂલ ફેમિલી સાથે હતા એટલે. અને હવે જઈએ ફોટો પડાવવા માટે ગાર્ડનમાં.
એન્જોય માટે પછી
અને જો આ છે ગાર્ડન, એમાં બધા એન્જોય કરે છે અને અત્યારે ફોટો પડાવે છે. આ છે ગાર્ડનનો વ્યૂ, મસ્ત. અને અહીંયા છે અમારો રૂમ.
જીતુભાઈ.
હા.
એમના ઘરેથી, એમના ડોટર. આ તો તમે ઓળખો જ છો.
હલો મિત્રો.
હાય.
હાય અંજલિ.
અને આ છે દિનેશનો બધો પૂરો સ્ટાફ.
હાય દિનેશભાઈ.
હાય હાય. આ છે, ઓળખો જ છો આમની, આપણે ફર્સ્ટ ટ્રેનમાં મીટિંગ કરી જ દીધી છે આપણે, જયદીપભાઈ સાવલિયા, એમના સ્પાઉસ.
ETV news
આ છે પ્રવીણભાઈ.
ETV news તરફથી છું હું.
ઓ, ભાઈ ભાઈ, તમે તો જોડીદાર થયા અમારા. આ મિત્રો, આ છે બોમ્બે પૂના એક્સપ્રેસ હાઈવે. આ દેખાય તમને બોમ્બે એક્સપ્રેસ પૂના હાઈવેનો નજારો અને ત્યાં જ આવેલી છે અમે જ્યાં સ્ટે કર્યું છે સેન્ટોસા રેઝોર્ટ. તો આ સેન્ટોસા રિઝોર્ટ છે, આ એનો એન્ટ્રન્સ ગેટ છે અને આ છે એનો એન્ટ્રન્સ ગેટ, સેન્ટોસા રેઝોર્ટ.
જો અત્યારે અમે આવ્યા છે અહીંયા બજારમાં અને આ છે પૂનાની બજાર.
આ છે પુનાની બજાર.
એટલે બિકાનેરની કેટલી મીઠાઈની દુકાન છે, જો તો ખરી. બધી બિકાનેર વાળા જ છે. અને જો આ બાવરીમાં છે.
મારું બાવડી, મેં બાવડી દીધી ગઈ.
તો પુનાની બજારમાં છે. જો અમે આટો મારવા નીકળ્યા અત્યારે અમે બધાય.
હેલો, અમે માર્કેટ ફરવા આવ્યા છે. ચલો અમારી
लाडाची कुल्फी. क्या बोलते हैं भैया इसको? लाडाची. This is लाडाची कुल्फी.
અને જો અમે બધા ગુલ્ફી ખાવા આવી ગયા અહીંયા માર્કેટમાં ફરતા ફરતા. વિદિશા.
दीदी, तू क्या खा रही है?
बहुत गर्मी लगती है ना, इसलिए थोड़ा ठंडा ठंडक मिलनी चाहिए, इसलिए हम आइसक्रीम खा रहे हैं।
लाडाची कुल्फी.
મિત્રો, જો તમને અમારો આ બ્લોગ સારો લાગે તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.